કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ? હું તમારો પ્રિય બ્રાહ્મણ નડિયાદની અંદર મોજ કરવા માટે ફરી એકવાર આવી ગયો છું. આજે કોઈ ફૂડ વિડીયો નથી લઈને આવ્યો તમારા માટે. સ્વસ્થ સંસ્કાર અને સંસ્કૃતિનું સિંચન એટલે કે ભાઈ એસેન્ટ સ્કૂલિંગની અંદર લઈને આવ્યો છું, જ્યાં આગળ તમને ટુ ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ તો મળવાના જ છે, સાથે સાથે કોમર્સ સ્ટ્રીમ અને સાયન્સ સ્ટ્રીમ પણ મળી જવાની છે. એક્ઝેક્ટ લોકેશનની વાત કરીએ તો કમળા ચોકડી કહેવામાં આવે છે નડિયાદનું, જે કમળા ચોકડીથી માત્ર એક કિલોમીટરના અંતરે અને ડભોળ મેન હાઈવે નંબર આઠથી માત્ર એક કિલોમીટરના અંતરે, એટલે એક્ઝેક્ટ વચ્ચેની જગ્યા ઉપર આ જગ્યા આવેલી છે. હવે આપણે અંદર જવાના છે અને અહીંયા તમને જે ફેસિલિટી મળવાની છે, જે નડિયાદની અંદર તમને ક્યાંય જોવા નહીં મળે સ્કૂલિંગની અંદર, એ આપણે અહીંયા જોવાના છે. તો આવી જાઓ મારી સાથે, ફરી એકવાર હું તમને મોજ કરાવી દઉં નડિયાદની અંદર. તો અત્યારે આપણે અંદર એન્ટર થઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો, અને સર આપણને મળી ગયા. કેમ છો સર?
બસ ફાઇન, કેમ છો ભાઈ?
બસ મજામાં. હવે થોડું વિઝિટ કરાવો, આપણા સ્કૂલની વિશેષતાઓ વિશે થોડું જણાવજો. અને બીજું કે સ્કૂલ એટલે કે ભાઈ એક સારા એન્વાયરમેન્ટની અંદર હોય અને બધા વાલીઓની એવી ઈચ્છા હોય છે કે એક સારો એન્વાયરમેન્ટ હોય, કંઈક નવું શીખવા મળે, તો એના વિશે આપ શું કહેશો મને?
નડિયાદની અંદર એસેન્ટ સ્કૂલિંગ જે એક અલગ એટમોસ્ફિયરમાં આપ જોઈ શકો છો. ગેટમાંથી આપણે જ્યારે એન્ટર થઈએ છીએ ત્યારે આજુબાજુ બે સુંદર મજાના બાગ, એક બાજુ આપ જોઈ શકો છો કે છોકરાઓને રમવા માટે બાગ અને બીજી બાજુ આપ જોઈ શકો છો કે એક લીલોતરીવાળો બાગ, જેની અંદર અમે યોગા કરાવી શકીએ છીએ, સવારમાં પ્રેયર કરાવીએ છીએ, વોલીબોલ માટે પણ અમે અહીંયા વ્યવસ્થા રાખી છે અને અત્યારે છોકરાઓ રિસેસની અંદર પણ એમની ગેમ રમી શકે છે. તો આપ જોઈ શકો છો કે અત્યારે એક સુંદર મજાની નડિયાદની સિટીની બહાર કે જ્યાં કોઈ અવાજ નહીં અને સુંદર વાતાવરણની અંદર આ એસેન્ટ સ્કૂલિંગ સ્થાપિત છે. છોકરાઓને જમવા માટે પણ અમે અહીંયા વ્યવસ્થા કરેલી છે. જો રિસેસની અંદર છોકરાઓ કેન્ટીનની અંદર એક સુંદર મજાની વ્યવસ્થા છે કે જેથી તે પોતાનો લંચ અહીંયા કરી શકે છે, બપોરનો નાસ્તો પણ કરી શકે છે.
અને રમવા માટે પણ આ સુંદર મજાની વ્યવસ્થા છે. તો પ્રેમલભાઈ, હવે આપણે જઈએ છીએ સ્કૂલની અંદર.
વ્યવસ્થા છે સ્કૂલની અંદર.
તો સ્કૂલમાં આપણે આઈઆઈટી આશ્રમ સાથે એસએન સ્કૂલિંગે કોલોબરેશન કર્યું છે. તો પહેલાં આપણે આઈઆઈટી આશ્રમની ઓફિસમાં જઈશું, ત્યારબાદ આપણે પ્રિન્સિપાલ સરની ઓફિસમાં જઈશું.
પ્રિન્સિપલ હંડ્રેડ પર્સન્ટ. હવે આપણે બહુ વાત નહીં કરીએ, મેનેજિંગ મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સાથે આપણે વાત કરીશું, જે ઘનશ્યામ સર છે, એમની સાથે આપણે વાત કરીશું. અને એમની વાત કરીએ તો ઉચ્ચતર માધ્યમિકના પહેલાં પણ અગાઉ એ કારોબારી સભ્ય અને મંત્રી પણ રહી ચૂક્યા છે. એમની સાથે આપણે થોડીક નાની મુલાકાત કરીએ.
બસ મજામાં
હવે તમારો પરિચય આપો અને જે આપણે સ્કૂલ સર્વિસીસ કઈ આપે છે, આઈઆઈટી આશ્રમ વિશે પણ થોડું કહેજો.
છે. ઘનશ્યામ પટેલ. હું પોતે બોર્ડમાં માધ્યમિક શિક્ષણ બોર્ડની અંદર ઘણા વખત સુધી મેં કામ કર્યું, ઇલેક્ટેડ હતો અને લગભગ હું બિનહરીફ જ આવ્યો છું. એવી જ રીતે ગુજરાત સ્ટેટની ગુજરાત સ્ટેટની અડસઠસો સ્કૂલોનો યુનિયન પ્રેસિડેન્ટ પણ હું રહેલો છું, ડિસ્ટ્રિક્ટના પ્રેસિડેન્ટ તરીકે રહ્યો છું અને એજ્યુકેશનમાં મારો ચાલીસ વર્ષનો અનુભવ છે. એના આધારે અમે એ અનુભવનો ઉપયોગ કરી અને આ સ્કૂલની અમે શરૂઆત કરી છે. અમારી પહેલી શરૂઆત હતી પાલનપુર, આ સ્કૂલ એસએન સ્કૂલિંગ, અને એનો અંદરથી અમે દર વર્ષે કેટલાય છોકરા મેડિકલ અને આઈઆઈટીમાં મોકલીએ છીએ. એનો અનુભવ અને અમારો અનુભવ ભેગો કરીને અમે આ સ્કૂલ કરી, જ્યાંથી અમે ઈચ્છીએ છીએ કે આપણા એરિયાના બાળકો મેડિકલ અને આઈઆઈટીમાં જવા જોઈએ. એટલે અમે અહીંયા આગળ જે એજ્યુકેશન આપીએ છીએ, અમે લખીએ છીએ ઇન્ટરનેશનલ ક્યુરિક્યુલમ, મતલબ કે અમે પ્લે ગ્રુપથી બાર સાયન્સ સુધી ભણાયું હોય એને એપ્લાય કેવી રીતે કરવું, ક્યાં કરવું, એના પ્રોજેક્ટો અમે એમને આલીએ છીએ. અમારું ગાઈડન્સ રહે છે અને એ જાતે જ એ પ્રોજેક્ટ પૂરો કરે છે. એટલે બાળક પોતે કરતો હોય તો એને ગોખવાની જરૂર પડે નહીં, એના કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હોય એટલે એને યાદ રહે. આ અમારી એક પદ્ધતિ છે કે અમે ગોખવા માગતા નહીં પણ એના કોન્સેપ્ટ ક્લિયર કરવા માગીએ છીએ. એ અમારી સ્કૂલનો મોટો છે અને અમે એ આદર્શથી ચાલીએ છીએ કે અમારું પ્લે ગ્રુપનું સ્ટુડન્ટ જુનિયર કેજી ને સિનિયર કેજી એ ઇંગ્લિશમાં બોલવું જોઈએ. એ ફર્સ્ટનું ચાર પાંચ ચેપ્ટર લગીને અમે યુકેજીમાં ચલાવી દઈએ છીએ. ત્યાર પછી એવી જ રીતે ફર્સ્ટમાં આગળના સ્ટેન્ડર્ડના ચાર પાંચ ચેપ્ટર એ ફર્સ્ટમાં ચાલે. એટલે બાળકને અમે એડવાન્સ કરીએ છીએ અને એ વસ્તુ અમે એક્ટિવિટીમાંય લઈએ છીએ. અમે સાયન્સ ફેરે કરીએ છીએ, સેમિનારે કરીએ છીએ, કેરિયર ગાઈડે કરીએ છીએ અને બીજી વધારાની આઈઆઈટી માટેની જે કંઈ વાત છે એ તમને અમારા એસઆઈ ટીચર, એસઆઈ સાહેબ છે એ કહેશે.
તો સર, આઈઆઈટી આશ્રમ વિશે તમે જે કહેતા હતા એના વિશે કંઈક જણાવજો.
ડેફિનેટલી, કેમ નહીં. આઈઆઈટી આશ્રમ એટલે કે એવી સંસ્થા કે જે છોકરાઓના સપનોને સાકાર કરતી. આઈઆઈટી જેવી કોલેજની અંદર જે છોકરાઓને એડમિશન લેવું હોય તે છોકરાઓને જી મેઇન્સ અને જી એડવાન્સની એક્ઝામ આપવી પડે છે. તો આ જી મેઇન્સ અને જી એડવાન્સની તૈયારી કરાવતી એક નામાંકિત સંખ્યા સંસ્થા એટલે કે આઈઆઈટી આશ્રમ. સાથે સાથે જે છોકરાઓને મેડિકલની અંદર જવું હોય છે એ મેડિકલની અંદર એક નીટ એન્ટ્રન્સ એક્ઝામ હોય છે, જે ઓલ ઓવર ઇન્ડિયા એક કોમન એક્ઝામ કહેવાય છે. તો એ નીટની પણ તૈયારી કરતી એક સંસ્થા એ છે આઈઆઈટી આશ્રમ. તો આઈઆઈટી આશ્રમને નડિયાદની અંદર એસએન સ્કૂલિંગ સાથે કોલોબરેશન કરી અને નડિયાદના છોકરાઓનું સપનને સાકાર કરવા માટે આઈઆઈટી આશ્રમને નડિયાદ એસએન સ્કૂલિંગમાં લઈને આવ્યું છે. આ આઈઆઈટી આશ્રમ દર વર્ષે બોર્ડની એક્ઝામ એટલે કે દસમાના છોકરાઓની એક્ઝામ પતે ને ત્યારે એક સ્કોલરશિપ ટેસ્ટ રાખે છે અને આ સ્કોલરશિપ ટેસ્ટ એ લોકોને નાઇન્ટી પર્સન્ટેજ સુધીની સ્કોલરશિપ આપે છે. વિચારો તમે, નાઇન્ટી પર્સન્ટેજની સુધીની સ્કોલરશિપ. તો દર વર્ષે જ્યારે દસમાના છોકરાઓની બોર્ડની એક્ઝામ પતે ને ત્યારે આ ટેસ્ટ લેવાય છે. તો છોકરાઓ, તમે પણ જો આ વિડીયો જોતા હોય ને તો એટલું યાદ રાખજો કે દર વર્ષે દસમાના ધોરણની પરીક્ષા આપ્યા પછી તમે નડિયાદ એસએન સ્કૂલિંગનો સંપર્ક કરજો. એના માટે નીચે લખેલું નંબર અને એડ્રેસ તમને ધ્યાન રાખજો અને આ નંબર અને એડ્રેસ ઉપર તમે આવી અને વધારે માહિતી પણ આપ લઈ શકો છો. ઉપર જઈને અગિયાર બાર સાયન્સની લેબને પણ જોઈશું. તો
તો અત્યારે આપણે કેમેસ્ટ્રી લેબની અંદર જઈ રહ્યા છે. તમે નામ સાંભળ્યું છે કે પચીસ વર્ષથી જે પ્રખ્યાત છે, એટલે કે સાહેબ ઠાકોર સાહેબ આપણા, જે આપણને અહીંયા સાયન્સ સાયન્સ બ્રાન્ચના જે હેડ છે એમની સાથે આપણે વાત કરીશું. અત્યારે સ્ટુડન્ટ વર્ક કરી રહ્યા છે. કેમ છો સર?
હા, ગુડ ઇવનિંગ.
Good evening. હવે સાયન્સ વિશે થોડું માહિતી આપશો આપ?
હા, ગુડ મોર્નિંગ. અહીંયા ગાડી એસએન સ્કૂલ ઓફ સાયન્સમાં ઇલેવન ટ્વેલ્વ ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ સાયન્સ શરૂ કરવામાં આવેલ છે, જેની અંદર અમે પ્રોપર એક્સપિરિયન્સ ટીચરના ગાઈડન્સ હેઠળ એજ્યુકેશન આપી રહ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો, they are the eleven standard students. તો એમની માટે specially per student individual instrument સાથે એમને કેમેસ્ટ્રીના પ્રેક્ટિકલ કરાવી રહ્યા છે. આ જે ટાઇટ્રેશન છે, that is a acid base titration. તો એક સ્ટુડન્ટ માટે એક પર્ટિક્યુલર ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે. સેકન્ડ વાત કરું એસએન સ્કૂલ ઓફ સાયન્સની, તો અહીંયા આગળ અમે જે એજ્યુકેશન આપીએ છીએ, not only textual but with model wise. આ તમે જે જોઈ શકો છો, આ જે મોડલો છે એ પણ એજ્યુકેશન બેઝના, બટ મેઇન વસ્તુ એ છે કે આ પ્રિપેર બાય સ્ટુડન્ટ છે, એટલે સ્ટુડન્ટોએ જ પ્રોજેક્ટ થ્રુ બનાવેલા છે, જે લાઈવ મોડેલ થ્રુ અમે એમને એજ્યુકેશન આપીએ છીએ. સેકન્ડ, આ બાજુ પણ મોડેલ જ છે.
તો એ પણ તમે જોઈ શકો કે એને અમે એમઓટી ડાયાગ્રામ કહીએ છીએ, તો એ પણ સ્ટુડન્ટ થ્રુ જ બનાવેલું છે, રાઈટ? અહીંયા ગાડી એસેન્ટ સ્કૂલની ખાસિયત એ છે કે જે એજ્યુકેશન આપીએ છીએ એ well experience teacher plus parents oriental plus સ્ટુડન્ટના ફ્યુચરના બેઝિકને ધ્યાનમાં રાખીને આપીએ છીએ.
તો પ્રેમલભાઈ, આપ જોઈ શકો છો કે અત્યારે છોકરાઓ એક્ઝામ આપી રહ્યા છે, એટલે કે અહીંયા વીકલી ટેસ્ટ, મંથલી ટેસ્ટ અને જે એમના રેગ્યુલર ટેસ્ટ આવતા હોય છે લેવામાં આવે છે. અને તમે એક મેઇન ખાસ વાત આપણે એસેન્ટ સ્કૂલિંગની, તમે કોઈ પણ સ્કૂલની અંદર આવી સોફ્ટ બેન્ચીસ નહીં જો. આપ જોઈ શકો છો કે છોકરાઓને બેસવા માટે એકદમ ગાદી, સોફ્ટ બેન્ચીસ, ઇવન એમને પાછળ સપોર્ટ માટે પણ સોફ્ટ બેન્ચીસ છે. બધી બેન્ચીસ એકદમ સ્મૂથ છે, જેથી છોકરાઓને આખા દિવસની સ્કૂલની અંદર બેસવામાં પણ તકલીફ ના પડે અને આરામથી એ લોકો એમનો ટાઈમિંગ અહીંયા આપી શકે. અને આ ક્લાસ તમે જોઈ શકો છો કે દરેકે દરેક ક્લાસ અમારા એસીથી સુવિધાવાળા છે, જેથી એ લોકોને ઉનાળાની અંદર પણ એક ઠંડકવાળું એટમોસ્ફિયર મળી જાય. તો બસ આ જ એસેન્ટ સ્કૂલિંગની ખાસિયત છે કે છોકરાઓને એક સુંદર વાતાવરણ અને ક્લાસની અંદર પણ એક એવો માહોલ મળે કે જે પોતાની એક્ઝામ ને પોતાનું ભણતર એ જીવનની અંદર સારી રીતે લઈને જાય.
Hello everyone, my name is Jagan. I am studying in standard six. I am a student of Essence in Nadiad. It is the one of the best school in the city. The building of my school is very beautiful and spacious. There, there are facilities like a food canteen, computer lab, et cetera. We have many teaching and non-teaching non-teaching staff in our school. I have a class teacher and several subject teachers. They are very hardworking and teaches us new things every day. I wish all child in the Nadiad to get a good schools and education just like me. I love my school very much.
તો મિત્રો, સંસ્કાર સાથે શિક્ષણનું સિંચન એટલે કે ભાઈ એસેન્ટ સ્કૂલની અંદર તમને વિઝિટ તો કરાવી લીધી, પણ નંબર પણ તમને સ્ક્રીન ઉપર દેખાતો હશે, એડ્રેસ પણ હશે. તો જો તમારા આજુબાજુ સાયન્સ ઇન્ટરેસ્ટેડ સ્ટુડન્ટ હોય એમને પણ આ વિડીયો મોકલો. સાથે અહીંયા નાના બાળકોથી લઈને, એટલે કે જુનિયર કેજીથી લઈ અને ટેન્થ સ્ટાન્ડર્ડ સુધી પણ જો તમે અહીંયાથી શિક્ષણ મેળવી હોય તો પણ તમને નંબર આપેલો છે. એડમિશન ઓપન થઈ ગયા છે, વધુમાં વધુ તમે ઇન્ક્વાયરી કરી શકો છો અને તમારા આજુબાજુ તમારા મિત્ર સાથે આ વિડીયો શેર કરી શકો.